Ankleshwar ની પાનોલી જીઆઈડીસીની બીઆર એગ્રોટેક કેમિકલ કંપનીમાંથી હેઝાર્ડ વેસ્ટ કેમિકલ ભરીને નિકાલ કરવા માટે આઈસર ટેમ્પો જતા હતા. તે દરમિયાન જ એસઓજી પોલીસે ટેમ્પોને ઝડપી લઈને કંપનીના જનરલ મેનેજર સહિત ટેમ્પો ચાલક, માલ ખરીદનાર સામે ગુનો દાખલ કરી દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Ankleshwar ના પાનોલીની બીઆર એગ્રોટેક કંપનીમાંથી કેમિકલ વેસ્ટના નિકાલનું કૌભાંડ ભરુચ એસઓજી પોલીસે ઝડપી પાડ્યું હતું. ભરુચ જિલ્લા પોલીસ વડાની સૂચના હેઠળ એસઓજીના પીઆઈએ ચૌધરી અને એમવી તડવી સહિત પાનોલી જીઆઈડીસીમાં પોલીસે કાફલો પેટ્રોલિંગમાં હતા. તે અરસામાં પોલીસને બાતમી મળી હતી કે આઈસર ટેમ્પો નંબર જીજે સોળ એક્સ સત્યાસી ચોત્રીસમાં શંકાસ્પદ કેમિકલ વેસ્ટ એસિડિક હેઝાર્ડ ભરીને પસાર થનાર છે, જેવી બાતમીના આધારે વોચમાં હતા. જે અરસામાં ટેમ્પો આવતા ટેમ્પોને રોકી પોલીસે અંસાર માર્કેટમાં રહેતા ટેમ્પો ચાલક મોહમ્મદ ઇકરામુદ્દીન સલાઉદ્દીન પઠાણની પૂછપરછ કરતા તેણે આ કેમિકલ વેસ્ટ પાનોલી જીઆઈડીસીમાં આવેલ બીઆર એગ્રોટેક કંપનીમાંથી ભરેલ હોવાનો અને સુરતના કીમ ખાતે રોકી નામના એક શખ્સને આપવા જઈ રહ્યા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે જીપીસીબીના અધિકારીનો સંપર્ક કર્યો હતો અને જીપીસીબીની ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી અને આઈસર ટેમ્પોમાંથી કેમિકલ વેસ્ટ ભરેલા બેરલમાંથી અને બીઆર એગ્રોટેક કંપનીમાંથી સેમ્પલ લઈને એફએસએલ માટે મોકલી અપાયા હતા. પોલીસે આઠ લાખનો ટેમ્પો તેમજ કેમિકલ વેસ્ટ ભરેલ અઠ્યાવીસ બેરલ જપ્ત કરીને પાનોલી પોલીસ સ્ટેશનના હવાલે કર્યો હતો. તે દરમિયાન જીપીસીબીએ લીધેલ સેમ્પલમાં હેઝાર્ડ વેસ્ટ હોવાનું માલુમ પડવા સાથે તે કંપનીમાં કેમિકલ સાથે મેળ ખાતો હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે સેમ્પલના રિપોર્ટના આધારે તપાસ કરતા બીઆર એગ્રોટેક કંપનીના જનરલ મેનેજર ચંદ્રમોહન સિંઘ જયપાલ સિંઘના કહેવાથી કંપનીના સેફ્ટી ઓફિસર દીપક કિશોર સોલંકીએ ડ્રાઈવર મોહમ્મદ ઇકરામુદ્દીનને ટેમ્પોમાં કેમિકલ વેસ્ટનો જથ્થો ભરી આપ્યો હતો, જે કીમના રોકી નામના શખ્સ સુધી પહોંચાડવાનો ઘટસ્ફોટ થતા પોલીસે જનરલ મેનેજર સહિત ચારે વિરુદ્ધ પર્યાવરણ સુરક્ષા અધિનિયમની કલમો હેઠળ પાનોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો. સાથે જ હાલ ટેમ્પો ચાલકની અટક કરી ફરાર અન્યને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.